અમદાવાદ શહેરમાં SarngpurBridge છે જે દોઢ વર્ષ માટે બંધ થવાનો છે. અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તારીખ બે જાન્યુઆરીથી બે હજાર પચીસથી જે ત્રીસ છ બે હજાર છવ્વીસ સુધી આ જે SarngpurBridge છે તે બંધ કરવામાં આવશે. કેમ કે જે બ્રિજ છે જે ફોર લેનનો છે તે બનાવવામાં આવી રહ્યો છે. રૂપિયા ચારસો ઓગણચાલીસ કરોડના ખર્ચે આજે સમગ્ર જે બ્રિજ છે તે ફોર લેનનો બનશે, જેમાં દોઢ વર્ષ જેટલો સમય છે તે લાગી શકે છે. અમદાવાદ જે મ્યુનિસિપલ કોર્પોરેશન અને જે રેલવે જે વિભાગ છે તેના દ્વારા આ જે રેલવે સ્ટેશન છે તેને રીડેવલપ કરવાનું જે કામગીરી ચાલી રહી છે તેના ભાગરૂપે આ જે બ્રિજ છે તે ફોર લેનનો છે તે બનાવવાનો છે. તેના માટે કમિશનર દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. વૈકલ્પિક જે રોડ છે જે ગીતા મંદિરથી ગાંધી રોડ, ખાડિયા તથા શહેર તરફ આવતા જતા વાહનો માટે કાગડા પોલીસ સ્ટેશન થઈ, વાણિજ્ય ભવન થઈ, અનુપમ અંબિકા બ્રિજ થઈ, એપ્રલ પાર્ક થઈ, અનુપમ સિનેમાથી જરૂરિયાત મુજબ અલગ અલગ મુખ્ય માર્ગોનો ઉપયોગ કરી શકે છે. સાથે GitaMandir તથા શહેર તરફથી આવતા વાહનોને KalupurCircle જવા માટે સારંગ સારંગપુર સર્કલ થઈ રેલવે સ્ટેશન સામેનો એક તરફનો જે માર્ગ છે તે ઉપયોગ કરી શકશે. સાથે મોતી મહેલ બાજુમાં આવેલ જે હોટલ છે તે ત્યાંથી જે કાલુપુરવાળો જે મેન જે મુખ્ય જે માર્ગ છે ત્યાંથી અલગ અલગ જગ્યા સ્થળ પર છે તે જઈ શકશે. Rakhiyal ઓઢવથી સારંગપુર તરફ બ્રિજ તરફ જવા માટે Rakhiyal ચાર રસ્તાથી ન્યૂ કોટન સુધી અનુપમ સિનેમા થઈ, અંબિકા બ્રિજ થઈ, કાંકરિયા GitaMandir શહેર તરફ અલગ અલગ મુખ્ય માર્ગ છે ત્યાં જઈ શકશે. રખિયાલથી Odhav તરફ જતા કાલુપુર સર્કલથી કાલુપુર બ્રિજ તરફ માટે જે કામદાર મેદાન ચાર રસ્તા છે ત્યાંથી ચોર તરફ કબ્રસ્તાન થઈ, સરસપુર ગુરુદ્વારા થઈ, કાલુપુર બ્રિજ થઈ શહેરના અલગ અલગ મુખ્ય દ્વાર તરફ જઈ શકશે. હાલ જે બ્રિજ છે તેને રીડેવલપ માટેનું કરવામાં આવી રહ્યું છે. જે ફોર લેનનો જે બ્રિજ છે તે બનવાની જે તૈયારીઓ છે તે બે જાન્યુઆરીથી શરૂ થઈ રહી છે. તેના ભાગરૂપે દોઢ વર્ષ માટે જે SarngpurBridge છે તે બંધ કરવામાં આવી રહ્યો છે. આ બ્રિજ, આપનું નામ શું છે?
અબ્દુલ કલામ ભાઈ.
અબ્દુલભાઈ, આ બ્રિજ બે દિવસ બાદ બંધ થવાનો છે, બે જાન્યુઆરીથી.
हाँ हाँ
આપ અપડાઉન કરો છો, શું કહેશો?
हाँ। अरे साहब, ये दो दिन बाद सुना है हमने भी बंद हो जाएगा। अभी बहुत तकलीफ हो जाएगी, माल वाल लेके आना जाना। हमारा रोज़ का काम है ये मार्केट का, रोज़ आना जाना है। और पीछे भी सब रास्ता बंद है, उसका भी कुछ हुआ नहीं है। और सरकार थोड़ा रास्ते वास्ते का करे तो ज़्यादा अच्छा है।
दिन में कितनी बार आना जाना रहता
दिन में कम से कम दस से बारह बार आना जाना होता है रोज़ का। बहुत तकलीफ हो जाएगी अभी साहब, बहुत तकलीफ हो जाएगी।
है? अभी आप कहाँ से आए?
अभी मैं इधर ये पुल से आया, बराबर बहुत ट्रैफिक है, बहुत तकलीफ पड़ रही है। और ये मार्केट गया था, मार्केट से फिर अभी रिटर्न आ रहा हूँ, अभी फिर जाना है।
ये ब्रिज बंद होगा अभी तो ये बहुत तकलीफ नहीं पड़ी। अक्का में पचास बार आना जाना होता है यह साइड।
कब बनेगा, कब पूरा होगा,
બહુ તકલીફ પડે છે.
बहुत तकलीफ पड़े ना।
સાહેબ, અહીંયા અમારો ધંધો છે અહીંયાનું. અમે બાળકોને લઈને ફરવા રવિવાર જઈએ, અમે આટલો ફરીને ટ્રાફિકમાં હેરાન થવાનું ખોટું અને અમારો ધંધોમાં બેઠો બગાડવાનું ખોટું, આ બધું કરવાનું અમે બહુ તકલીફ પડશે ને સાહેબ.
વૈકલ્પિક સુવિધા કરી આપવામાં આવી છે.
વ્હીકલમાં સુવિધા કરી આપીએ છીએ, પણ તકલીફ તો ખરી ને સાહેબ. આ બ્રિજ બંધ થાય, અમારે ટ્રાફિકમાં ફસી રહેવાનું, આધા લીટર માટે એક એક લીટર બગાડવાનું પેટ્રોલમાં, બાળકોને લઈને હેરાન, એક્સિડન્ટ થાય અને પટણનું છે, બધું છે, આ દુકાન છે, અમારે તકલીફ તો વધારે પડશે ને સાહેબ.
અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે તારીખ બે જાન્યુઆરીથી ત્રીસ જૂન બે હજાર છવ્વીસ સુધી જે SarngpurBridge છે તે બંધ કરવામાં આવશે. તેને લઈને હાલ સ્થાનિકો આપણી સાથે જોડાયા છે. તેમને જે પ્રશ્નો છે, શું પ્રશ્નો છે, તેમને હાલાકી પડી રહી છે, સીધા એમની સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
મારું નામ કાસમ શેખ છે અને મારે રહેવાનું જે પૂજારીની ચાલમાં ગોમતીપુર મારો વિસ્તાર આવે છે. હવે બહુ પહેલાંથી આ વાતો ચાલી રહી છે કે બ્રિજ બંધ કરવાનો છે, બ્રિજ બંધ કરવાનો છે. તો એની પહેલાં પછી એવું બી સાંભળવા મળ્યું કે એક સાથે બે બ્રિજ બંધ થશે. તો અમને તો બધું સાંભળીને ટેન્શન થવા લાગ્યું કે આ બ્રિજ બંધ થશે તો અમે લોકો જવાનું આવવાનું જે અમારી વ્હીકલ વ્યવસ્થાઓ છે, તમે અત્યારે જોઈ શકો છો કે કેટલો ટ્રાફિક છે અને ટ્રાફિકની ખરેખર અહીંયા ખૂબ જ સમસ્યાઓ છે. અત્યારે આપ જુઓ તો અહીંયા બંધ કરી નાખ્યું છે, આ રસ્તો ખુલતો નથી. એની પહેલાં ત્યાં નાનકડી પોલ કરી નાખી, ત્યાં ટ્રાફિકની સમસ્યા છે. અત્યારે એવું કંઈક એમને પરિપત્ર બહાર કાઢ્યું છે કે અહીંયા બે તારીખે બ્રિજ બંધ કરાવવાનું છે. તો અમારી બસ એટલી જ રજૂઆત છે કે તમે બ્રિજ બંધ કરશો તો બ્રિજ બંધ કરવા પહેલાં કંઈક અમને વ્હીકલ વ્યવસ્થા આપો, કેમ કે આવતા જતા લોકોને ખૂબ જ પરેશાનીઓનું તકલીફ થવાની છે અને ખરેખર તકલીફ સો ટકા લોકોને થવાની જ છે. કેમ કે જે અમારો રોજનું રૂટિન છે આવવા જવાનું, અમારો પાંચ મિનિટનો જે રસ્તો હતો, હવે એ રસ્તો બંધ કરશો તમે તો અમે ત્યાંથી અગર જઈએ તો માનો કે તમે ત્યાં બી મેટ્રોનું કામ ચાલુ છે, ત્યાં બી ખાડો ખોદેલો છે અને કામ પૂરો થયો જ નથી, એક કામ સરકાર પૂરું કરતો નથી અને બીજી ખાડો ખોદી દે છે. તો આ તકલીફ તો ખરેખર સરકારની રહેવાની જ છે. અને સરકાર જ્યારે બી કોઈ કામ કરતી હોય ને તો એની કંઈક એ ગાઈડલાઇન્સ બહાર પાડે છે કે ભાઈ અમે અમારું કામ એટલા ટાઈમમાં પૂરો કરી આપીશું, પર એ બી કામ પૂરો થતો નથી.
બીજા જે આપણી સ્થાનિક છે આપણી સાથે જોડાયા, શું નામ છે આપનું, શું પ્રશ્ન છે આપના?
मेरा नाम शेख सादाब है। मेरा प्रश्न ये है कि जो रास्ता बंद हो रहा है SarngpurBridge का, वो बंद हो रहा है, वो कोई प्रॉब्लम नहीं है, पर वो व्यवस्थित से बंद हो और दूसरा रास्ता खुले, गवर्नमेंट दूसरे पब्लिक को सहाय करे। और मेरा रोज़ का रूटीन है, यहाँ पे दस मरतबा मेरा निकलने का रूटीन रहता है। अब मुझे सारंगपुर घुमा के, कांकरिया घुमा के जाना पड़ेगा, तो उसके लिए फैसिलिटी करके गवर्नमेंट देवे तो ये SarngpurBridge बंद करे तो बेहतर रहेगा।
બીજા જે લોકો છે સ્થાનિક આપણી સાથે જોડાયા છે, એમના પ્રશ્નો છે, શું તકલીફ પડી, શું નામ છે આપનું?
સાહેબ, મારું નામ છે અંસારી ઇમરાન હુસેન અને મારો પ્રશ્ન એમ છે કે મારી જે સીસીટીવી કેમેરાની માર્કેટ છે આ રિલીફ રોડ બાજુ છે, હવે મારે આખા દિવસમાં મિનિમમ ચારથી પાંચ ફેરા મારે આ રિલીફ રોડ બાજુ લાગે છે, બરોબર? તો અમારે પછી આવવા જવા માટે બહુ તકલીફ પડે આ સારંગપુર બ્રિજ બંધ થાય તો, કેમ કે પછી મારે રિલીફ રોડ જવું હોય તો અહીંયાથી આપણે કાલુપુર થઈને જવાના, પછી ત્યાં બી એ જગ્યા ઉપર ટ્રાફિક રહે અને અહીંયા પછી આપણે કાંકરિયાવાળો બ્રિજ ચડીને આવવાના, પછી એ જગ્યા ઉપર આપણે ટ્રાફિક રહે. એટલે મારે તકલીફ તો બહુ બધી રહેવાની છે. અને બીજી વસ્તુ એ છે કે મારે જે કેમેરાની માર્કેટ છે કે હું આખો દિવસ અપડાઉન કરું છું, બરોબર? તો મને તો જે રસ્તો અહીંયા એક બે કિલોમીટરનું પડે છે, તો એ જગ્યા પછી હું ફરાઈને જાઉં તો મને પછી પાંચ છ કિલોમીટરનું અંતર પડી જાય માર્કેટ જતાં, અને મારો ટાઈમ બગડે, મેઇન વસ્તુ એ. તો મારે આખો દિવસના જે અપડાઉન થાય છે એમાં મને બહુ દિક્કત આવે, બસ.
જે લોકો છે તે પ્રશ્ન પોતાના જે પ્રશ્નો છે તે કહી રહ્યા છે તે કહી રહ્યા છે કે જે બ્રિજ છે, જે વિકાસના જે કામો થાય છે, પણ તેના કારણે પણ તેમને હાલાકી પડી રહી છે, કેમ કે જે પાંચ મિનિટમાં પહોંચાડવાનું હતું ત્યાં અડધોથી પોણો કલાકનો સમય જશે, સાથે જ પૈસાનો છે તે તે પણ છે ખર્ચ થશે. કેમેરામેન હેતલ ખત્રી સાથે બળદેવ બ્રહ્મક્ષ, THE ગુજરાત REPORT, Ahmedabad.